નમસ્તે સીતારામ ખેડૂત મિત્રો, હું નિખિલ ચૌહાણ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગામ પીઠવા પીઠવાજાળ, જિલ્લો અમરેલી, આપણે એક ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ. તો આપણે એમની પાસે એમનું નામ અને જાણીશું, બરોબર? શું નામ આપણું?
હું અલ્પેશ દેસાઈ, ગામ ભીઠવાજાળ.
બરાબર.
અને આપણે ઘણા વર્ષથી આ આ ઓમકારનું ઝીંક પ્લસ વાપરીએ છીએ. હું ઓછામાં ઓછા દસ બાર વર્ષથી આ વાપરું છું અને એનું રિઝલ્ટ પણ સારું મળે. છોડનો વિકાસ સારો થાય, એની સિરીઝો સારું બંધાય છે અને એનું ફ્લાવરિંગ પણ જોઈએ. જો. અને આ આ જે ઝીંડવા રહ્યા બધા ઉતરશે એટલે સત્તર અઢારથી વીસ વીસ મણ સુધીનો કપા નીકળી જાય.
હમ.
પછી પાછું એકવાર ફ્લાવરિંગ રહેવું તો આ મહા મહિના, ફાગણ મહિના સુધી આનો આ કપા પાછો બીજી વાર તૈયાર કરીશું.
બરોબર. અને ખેડૂત મિત્ર, આપણે પહેલા જાણીશું એમની જોડેથી કે સૌ પ્રથમ પાયાના ખાતરમાં ખેડૂત મિત્રો આપણે શું વાપરે છે એ પહેલા આપણે જાણીશું. તો પાયાના ખાતરમાં તમે શેનો ઉપયોગ કરો છો?
પાયાના ખાતરમાં મેં ડીએપી સરદારનું હતું, એની ભેગું ઝીંક પ્લસ અને કોરોમંડલનું ફાડા સલ્ફર વીઘે પાંચ કિલો હતું, પાંચ કિલો ઝીંક પ્લસ અને ડીએપી હતું.
બરાબર બરોબર
એટલે એના હિસાબે આ છોડનો વિકાસ સ્પીડમાં રહે છે એમ, અને વૃદ્ધિ સારી થાય અને એમાં એની જે નરવાઈ છે એ પૂરેપૂરી બતાવે છે અને ઉત્પાદનમાં પણ સારું રહે એમ.
બરાબર. બરોબર. અને જે આ તમે કપાસ કરો છો કેટલા વર્ષથી કરો છો?
કપાસ સત્તર અઢાર વર્ષ થઈ ગયા છે.
સત્તર અઢાર વર્ષ.
હમ
અને વીઘે આશરે અંદાજિત કેટલું ઉત્પાદન રહેશે દર વર્ષે?
હમ, પાંત્રીસ સાડત્રીસ ચાલીસ મણ સુધી રહી જાય છે.
બરાબર.
પાંત્રીસથી ચાલીસની કોરમાં રહી છે એમ.
ચાલીસ ચાલીસ મણ સુધી ઉતારો રહી જાય છે.
ચાલીસ, અમે આના બે ફાલ લેવી છે એટલે ચાલીસ મણ થઈ જાય છે.
બે ફાલ લો.
બે ફાલ લેવી.
બરોબર. એટલે બીજા ખેડૂત મિત્રોને જાણવાનું એ છે કે અત્યારે ચાલીસ મણ કપાય એટલે આમ સપના જેવું થઈ ગયું છે.
પણ એ કપાસ વાવવા માટે આ બે ફાલ લેવા પડે. આનો જે દિવાળીએ ફાલ વીણાઈ જાય, અઢાર વીસ મણ કપા ઉતરી જાય, પાછું તમે એને ફ્લાવરિંગ પકડાવો એટલે પાછો છેલ્લે સારામાં સારું ઉત્પાદન મળે છે. પણ એ લાંબા ટાઈમ સુધી આને ઊભો રાખવો પડે છે.
તો દિવાળી સુધીમાં તમે જે વીણી લો છો, બરાબર, એ તો દરેક ખેડૂત લે છે, બરાબર, પંદર વીસ મણ, અમુક દસ મણ લેતા હોય, બરોબર.
હા,
તો જે દિવાળી પછીનો જે ફાલ તમે લેવાની વાત કરી, તો એ ફાલને સાચવવા માટે કે એની જે ટ્રીટમેન્ટ છે તો એ તમે શું કાળજી લો છો એ થોડું જણાવજો ને આપણા ખેડૂત મિત્રોને.
એમાં હું પહેલા નંબરમાં ટાટાનું રાની ગોલ્ડ વાપરું છું, ઓમકારનું ઝીંક વાપરું છું, પછી મેગ્નેશિયમ કેલ્શિયમ સલ્ફેટ વાપરું છું, કે એના હિસાબે કે છોડની ફૂટ પડી જાય છે અને ફૂટમાં પાછું નવું ફ્લાવરિંગ આવી જાય છે. એના હિસાબે સારું ઉત્પાદન પાછું છેલ્લે મળી જાય છે.
બરોબર બરોબર. અને સ્પ્રેની વાત કરીએ?
સ્પ્રે છેલ્લે બે કરવા પડે છે, બે કરવા પડે અને ત્રણેય કરવા પડે. જેવો ઈળુનો એટેક માટે સ્પ્રે કરવાના રહે છે.
બરાબર બરાબર. અને જે આપણે દિવાળી પછીનો જેટલો ફાલ છે એમાં ધારો કે જે સડો આવે, ખેડૂત મિત્રો એમ કે હળો આવ્યો તો કાઢી નાખીએ છીએ અને શિયાળુ પિત્ત કરી નાખીએ, તો એની જગ્યાએ તમે એને ઊભો રાખવા માટે જે હળો આવે છે, તમારે પણ એવું આવતું તો હશે જ, તો એમાં એમાં શું તમે કાળજી લો છો?
એ અમારે સડાની તકલીફ આવે, ક્યારેક એવો પીડીયર આવે કે એકાદી વીણી બે વીણીમાં સડો આવે છે, પણ તોય અમે એ સડાવાળો કપા રહેવા દેવી તો અમને એકવાર તેનો સારો લાભ ગમે ત્યારે મળી જાય છે.
ટૂંકમાં એ એ તમે હળાવાળો જે ઝીંડવા હોય કાઢી નાખો.
હા, એ વીણી ચોખ્ખા કરીને એ તોય વેચાઈ જાય, થોડોક ભાવ ઓછો મળે છે, પણ તોય એ કપા માર્કેટમાં વેચાઈ જાય છે.
બરોબર.
અને તોય અમને એકાદો સારી વીણી મળી જાય તો એ દસ મણ બાર મણ કે સારી એકાદી વીણી આવી જાય એટલે અમારી એવરેજ પકડી લે છે લાંબા ટાઈમ સુધીમાં.
ટૂંકમાં અચ્છા, ટૂંકમાં હળો આયા પછી તમે થાકતા નહીં, કહેવાનો મતલબ એ હળાવાળા વીણવા વીણી લેવાના ઝીંડવા અને એને ચોખ્ખા કરીને તો જે ભાવ આવે, અને બીજી જે વીણી લો એકદમ હારા મારી લો છો, એ દસ મણ પંદર મણ સુધી લઈ લો.
હા, તોય તોય હા, વીણી લેવાના જે આવે. હા હા, સારામાં સારી મળે. હા, એ કેટલી આવે એ તો કઈ નક્કી ન થાય, છોડ નક્કી કરે કેટલું ઉત્પાદન મળે એમ છેલ્લે.
બરાબર બરાબર. અને ખેડૂત મિત્રો તમે સાંભળ્યું, આ ખારો પાટ લાગે, બરાબર?
આ ખારો પાક લાગે.
ખારા પાટમાં ખેડૂત ચોવીસ ગુઠાનો વીઘો ને, ચોવીસ ગુઠાના વીઘામાં એવરેજ એવરેજ દર વર્ષે ચાલીસ મણ કપાસ એક વીઘે ઉતારો લે છે.
આ ચોવીસ ગુઠા.
અને એમનું એમ કેવું છે કે બે ફાલ લેવા હોય, ચાલીસ મણ તમારે કપાસ લેવો હોય તો બે ફાલ લેવા પડે, દિવાળી સુધીમાં એક ફાલ અને દિવાળી પછી ફાલ. હવે એની જે કાળજી હતી તમને બધી જણાઈ, તો એ પ્રમાણે ખેડૂત મિત્રો તમે આ વર્ષે તમારા જે કપાસ છે એ બધામાં નહીં, બે વીઘા પૂરતું કે પાંચ વીઘા પૂરતું એને રાખજો ઉતાણી સુધી. અને તમે આ રીતે જે ખેડૂત મિત્રએ કીધું કે જે હળો આવે છે એ વીણાઈ લેવાનો અને જે થાય એ નીચા ભાવમાં જતો હોય તો નીચા ભાવમાં, પણ એના પછી જે ફાલ આવે છે એ એકદમ સારો આવે છે અને એ છોડ નક્કી કરે દસ મણથી લઈને વીસ મણ સુધી ઉતારો લે છે. તો આ જે પદ્ધતિ, બીજું ખેડૂત મિત્ર આ જે આપણે અલ્પેશભાઈની જે સાહસની વાત છે, બીજી શું છે કે મોસ્ટ ઓફલી ખેડૂત મિત્રો ભાગ્યા સિસ્ટમ છે આપણે, પણ એમને એ સિસ્ટમ નથી, એ એ અલગ રીતે ખેતી કરે છે કે એમની જોડે ભાગ્યા છે જ નહીં. તો એના વિશે આપણે જાણીશું કે એ તમે કઈ રીતે કરી શકો છો, પોતે આટલી મહેનત કઈ રીતે કરી શકો, કારણ કે આ અઠ્ઠાવન વીઘાનો કપાસ છે ટોટલ, મોટા વીઘા અઠ્ઠાવન વીઘાના કપાસમાં એ પોતે આટલી મહેનત કરે છે, તેનું શું કારણ છે આપણે જાણીએ.
એમાં કે અઠ્ઠાવન વીઘાનો કપાસ હું ભાગ્યું તો આપતો નથી, અને મારે દવાનું કામ છે એ હું સનેડેથી છાંટું કે સવારથી સાંજ સુધી સનેડો ચાલે તો પાંત્રીસથી ચાલીસ વીઘાની દવા છાંટી દે.
બરોબર બરોબર. એટલે એક એક સનેડો હાલે તેમાં કેટલી ઓળ લે?
બે ઓળ લે અને છ ફુવારા હાલે, છ ફુવારા હાલે.
છ ફુવારા હાલે. બરોબર
અને એનું જે બેરલ તમે એકસો પચીસ લીટરનું મૂકી શકો અને બસો લીટરનું પણ મૂકી શકો અને પચાસ એકાવન લીટરનું મૂકી શકો, કે તમે સીધું ભરીને ચાલુ કરો એટલે સાંજે સનેડો તો તમે જેટલું લીવર જોઈએ એટલું કામ કરવાનું છે.
બરોબર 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 બરોબર. પાંત્રીસ વીઘા જેટલું તમે લો છો.
હા, તો એ દવાનો કંઈ નહીં નહીં. અને પ્લસ કે બહુ એવી જરૂર હોય માણસોની તો ક્યાંકથી એવા બે ત્રણ ચાર પાંચ જણા કહીને પરસુરણ કામ આપણે પતાવી લેતા હોઈએ છીએ.
બરાબર. ટૂંકમાં અમુક વાર આ ધારો કે અમુક,
કે વીણવા ટાણે જરૂર હોય તો માણસોને બોલાવીને કપાસ વીણાઈ લેવી એમ.
બરોબર. ટૂંકમાં અત્યારે આટલા વર્ષથી તમે જે ખેતી કરો એ ભાગ્યું આપ્યું જ નહીં,
અમે ભાગ્યું ક્યારે આપ્યું નથી, નહીં, ઘેરે જ વાવવું કાયમ માટે.
અને કાયમ માટે આટલી પચાસ અઠ્ઠાવન વીઘા જમીન.
હા, આ ઘેરે જ એક ટ્રેક્ટર ને એક શ્રેણો, બધું એનથી કામ કરવાનું, પોતે એકલો જ.
બરોબર બરોબર. તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યું કે મહેનત દરેક ખેડૂત મિત્રો કરતા હોય છે, પણ આ રીતની જે મહેનત છે બહુ સરસ કહેવાય.
હવે હવે આમ કરીને કપાસ
અને ખેડૂત મિત્રો, હવે આપણે એનો ઘેરો જોઈ લઈશું, કારણ કે અત્યારે આપણે બેઠા હતા વ્યવસ્થિત ખેડૂત મિત્રોને બધાને વાતો.
આમ છે
જુઓ તમે, હવે આપણે આ ઘેરો થોડો બતાવી દઈએ. જુઓ, હવે આપણે આખો કપાસની આખી વિઝિટ તમને મરાઈ દઈએ કે તમે આ જુઓ, આજે દિવાળી સુધીની જે વીણીની વાત કરીએ છે એમાં જુઓ તમે, જુઓ આ કમ્પ્લીટ તમારે નીચે નીચેના જે છે આ બાજુ તમે જુઓ, કપાની જે ટૂંકી ગળી છે ઉપર સુધી ટૂંકમાં ઝીંડવા, કોઈ બી ઘેરો તમારે જોઈ લેવાની છૂટ.
અંદરથી.
આ ખારો પાટ કહેવાય, ખારા પાટમાં જુઓ, બતાવો સીધી ઉપર સુધીની જો સીધી આ ઝીંડવા છે કે અહીંયા સુધી બનેલા છે, આટલે સુધી. આ ઉપર જુઓ છોડની કુમાસ જુઓ તમે, અને એક એક છોડમાં તમે જુઓ. અમે હમણાં ગણ્યા હતા આમાં બાસઠ.